સુરતમાં હિન્દુવાદી નેતાઓને ધમકી આપનાર મૌલવીની ધરપકડ. જી હા, સુરત ક્રાઇમ બ્રાન્ચે સોહેલ ટીમોલની ધરપકડ કરી છે. મૌલવી સોહેલ ટીમોલની પોલીસે ધરપકડ કરી છે. હિન્દુવાદી નેતા અવધેશને ધમકી આપી મૌલવી પાકિસ્તાન અને નેપાળના લોકોના પણ સંપર્કમાં હોવાની હાલમાં વાત સામે આવી રહી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ સોહેલ ટીમોલની ધરપકડ કરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચે આ ધરપકડ કરી છે. હિન્દુવાદી નેતાઓને ધમકી આપનાર મૌલવીની ધરપકડ.
મૂળ રહેવાસી કામરેજ તાલુકાના કઠોર ગામ આવે છે. એના મૌલવી છે મૌલવી સોહેલ અબુબકર ટિમોલ, જેના ઉંમર સત્તાવીસ વર્ષ છે. એના ડિટેન કર્યા. એક બાતમી હતી કે કોઈ એન્ટી નેશનલ એક્ટિવિટીમાં આ માણસ જો થોડા એક્ટિવ છે. એના જ્યારે ડિટેન કર્યા પછી જો એના પાસેથી મોબાઈલ ફોન વગેરેને એના સર્ચ કર્યા જોઈએ તો મોબાઈલ ફોન ઉપર જો અમે ડિટેલ મળી જોઈએ, જેમાં ખાસ કરીને આ આરોપી ના પાકિસ્તાનના નંબરો સાથે, ત્યાં નેપાળના નંબરો સાથે અને બીજા અન્ય દેશોના નંબરો સાથે, આ વર્ચ્યુઅલ નંબર સાથે જો લાઓસ દેશના એક નંબર મેળવીને એના સાથે આ કનેક્ટેડ હતા જોઈએ. જેમાં ખાસ કરીને એના ટાર્ગેટ તરીકે જો હિન્દુ સનાતન સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ જો આપણા સુરતમાં રહે છે ઉપદેશ રાણા, એના મારવા માટે જો એના પૂરા એના પ્લાનિંગ અને એના માટે જો એક કરોડ રૂપિયા આપવા માટે જો આ જો વ્યવસ્થા કરવા માટે આ આમાં પૂરી જો ચેટિંગ છે એની કે અમે એક કરોડ રૂપિયા આપીશ એના મારવા માટે, અને વેપન પિસ્ટલ મંગાવવા માટે જો પાકિસ્તાનના જો એના હેન્ડલર છે એના સાથે જો એની વાતચીત, આ બધા એના અમે પુરાવા મળ્યા.